નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Pi-way education. મિત્રો, તમને ખ્યાલ છે એ પ્રમાણે કે છેલ્લા ઘણા બધા સમયથી વિડીયોઝ હું નથી મૂકી શક્યો, નથી આપની સુધી પહોંચાડી શક્યો, અપડેટ આપણે નથી રહી શક્યા, પરંતુ ચિંતા ના કરશો, હવેથી રેગ્યુલર સમયમાં આપણે મૂકતા રહીશું. આવી ઘટના ઘણી બધી વાર આપણી સાથે, મારી સાથે બની છે, પરંતુ મિત્રો તમે જાણો છો એ પ્રમાણે કે તમામ વ્યક્તિ પોતપોતાની જિંદગીમાં પોતપોતાના કાર્યોમાં વ્યસ્ત રહેતા હોય છે. બસ એ જ પ્રમાણે હું પણ મારા અંગત કાર્યોમાં થોડોક વધારે વ્યસ્ત રહેતો હોઉં છું. એટલે એ કાર્યોને ધ્યાનમાં લઈને જેવો મને સમય મળે એવો હું વિડીયો બનાવીને આપને સુધી પહોંચાડવાના પ્રયત્ન હંમેશા કરતો રહું છું. અત્યારના રજાના દિવસોમાં જેવો મને સમય મળ્યો તો આપને સુધી વિડીયો બનાવીને પહોંચાડવાનો મારો સંપૂર્ણ પ્રયાસ મેં કર્યો છે. તો એ જ સાથે આજે એક નવો ટોપિક આપણે શીખવો છે અને નવો જ વિષય ઉપર જવું છે અને એનું નામ છે વિજ્ઞાન એટલે કે સાયન્સ, બરાબર? તો મિત્રો શું છે વિજ્ઞાન, એના અંતર્ગત આપણે વાત ચર્ચા કરવાના છીએ ઊંડાણપૂર્વક, પરંતુ ઉપર છેલ્લું હું આપને માહિતી આપું તો વિજ્ઞાનના મુખ્ય ત્રણ ભાગ છે: ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન. તો એમાંનો મહત્વનો ટોપિક એટલે કે પ્રથમ ટોપિક એટલે કે ભૌતિક વિજ્ઞાન, એના વિશે આપણે થોડીક ઉપર છેલ્લી ચર્ચા કરીએ. આપણે ડિટેલ્સમાં તો ચર્ચા કરવાના છીએ, પરંતુ પ્રશ્ન થાય કે વિજ્ઞાન શીખવું શા માટે જરૂરી છે? મિત્રો એવું નથી કે આપણે સરકારી પરીક્ષામાં અભ્યાસમાં આવે એટલા માટે જ વિજ્ઞાન શીખવું જરૂરી છે, પરંતુ આપણા રોજિંદા જીવનમાં પણ ઘણી બધી ઘટનાઓ એવી ઘટે છે કે જે વિજ્ઞાનને આધારે છે. 99% ઘટનાઓ છે જે વિજ્ઞાનને આધારે છે. આમ તો હું 100% જ કહીશ કે જે તમે પણ જાણો છો અને હું પણ જાણું છું. તો એ તમામે તમામ ઘટનાઓ વિજ્ઞાનને આધારે છે, એટલા માટે વિજ્ઞાન આપણે શીખવું ખૂબ જ જરૂરી છે. એમાં તે એક્ઝામ્સની વાત કરું, પરીક્ષાની વાત કરું તો ઘણી બધી પરીક્ષાઓમાં વિજ્ઞાન વિષય ઉપર ઘણું બધું ભારણ આપવામાં આવે છે. જેમ કે હમણાં ગઈ એક્ઝામ એટલે કે એનટીપીસી, એમાં પણ ઘણા બધા મિત્રોને વિજ્ઞાનના ઘણા બધા ક્વેશ્ચન આવ્યા છે અને એના કારણે ઘણા બધાને તકલીફ પડી પણ છે. તો એને અનુસંધાને મને થયું કે નહીં, વિજ્ઞાન વિષયમાં હકીકતમાં આપના સુધી નોલેજ પહોંચાડવું ખૂબ જ જરૂરી છે. આપના સુધી હશે જ, પરંતુ ઘણી બધી વાર એવું થાય કે અમુક નાના નાના ટોપિક છૂટી જતા હોય, તો હું એવો પ્રયત્ન કરીશ કે બધા ટોપિક એમાં આપણે આવરી લઈએ, બરાબર છે? તો ખાસ કરીને અત્યારની આપણે ચર્ચા કરીએ અને આવનારી એક્ઝામમાં પણ ખૂબ જ ઉપયોગી થવાનું છે. કોઈ પણ એક્ઝામ્સ હોય, ક્લાસ 1 2 હોય કે પછી ક્લાસ 3 હોય કે ગ્રુપ ડીની હોય, અત્યારે આવનારી એક્ઝામ મેઇન આપણે એના પર ફોકસ છે કે રેલવે ગ્રુપ ડીની એક્ઝામ છે, તો એના ઉપર પણ આપણે વધારે ભારણ દેવાનું છે, કારણ કે એમાં પણ આ ખૂબ જ ઉપયોગી રહેવાનું છે, બરાબર? તો વિજ્ઞાનમાં ભૌતિક વિજ્ઞાનની વાત કરીએ. ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ. શું છે ફિઝિક્સ? શું છે ભૌતિક વિજ્ઞાન? તો કે પદાર્થ, તેના ગુણધર્મો, ઉર્જા, આ તમામનો પરસ્પર ક્રિયાઓનો અભ્યાસ કરાવતું વિજ્ઞાન એટલે ભૌતિક વિજ્ઞાન, it means physics. ત્યારબાદ અથવા તો શું કહી શકાય? તો કે પ્રકૃતિમાં બનતી ઘટનાઓ કેમ અને કેવી રીતે બને છે, પ્રકૃતિમાં જે કંઈ ઘટના બને છે એ કેમ બને છે અને કેવી રીતે બને છે એ સમજાવતું વિજ્ઞાન એટલે ભૌતિક વિજ્ઞાન. અને અથવા તો ટૂંકમાં કહીએ તો કે પ્રકૃતિના નિયમોને સમજાવતું વિજ્ઞાન એટલે ભૌતિક વિજ્ઞાન. શું કે પ્રકૃતિના નિયમોને સમજાવતું વિજ્ઞાન એટલે કે ભૌતિક વિજ્ઞાન. અને એમાં સરસ મજાની પ્રકૃતિના નિયમો એટલે કેવા? તો કે કોઈ પણ વસ્તુ ફેંકું તો એ ઉપર જાય પછી પાછી નીચે જ કેમ આવે છે? એનો સરસ મજાનો આપણે અત્યારે નાના થી અત્યારે મોટા થયા ત્યાં સુધી મેં દાદા આપણે ભણવામાં આવતા, એમનું નામ છે ન્યૂટન દાદા, કે સફરજન પડ્યું નીચે જ કેમ પડ્યું? એ સફરજન જ અડધું આપણું વિજ્ઞાનમાં નાપાસ કરાવી દીધા. નહીં, કાંઈ વાંધો નહીં, પણ એ બધી ચર્ચાઓ આપણે આમાં કરવાની છે. ત્યારબાદ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાનની ઘણી બધી શાખાઓ છે. એમાંનું યાંત્રિક શાસ્ત્ર છે કે એમાં આપણે ગતિ, બળ એ બધાની ચર્ચા કરવાની છે, એનો અભ્યાસ કરવાનો છે. ત્યારબાદ ઉષ્મા ગતિશાસ્ત્ર છે, એમાં તાપમાન છે, ગરમી છે, ઉર્જા છે, એના વિશે ચર્ચા કરવાની. આમ લાગે સરખું, જો તાપમાન, ગરમી, ઉર્જા આ બધું દેખાવમાં એક સરખા જેવું જ લાગે, પણ એમાં કેટલો ડિફરન્સ છે, શું ફરક છે, એનો અભ્યાસ આપણે કરવાનો છે. ત્યારબાદ પ્રકાશ વિજ્ઞાન છે, પ્રતિબિંબ છે, અરીસો છે, લેન્સ છે, એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. ત્યારબાદ વિદ્યુત ચુંબકીય વિજ્ઞાન છે, એમાં વીજળી છે, ચુંબકત્વ છે, આના વિશે આપણે ચર્ચા કરવાની છે, અભ્યાસ કરવાનો છે, શીખવાનું છે. પરમાણુ અને અણુ વિજ્ઞાન, આના વિશે તો આપણે ઘણું બધું જોઈ ચૂક્યા છીએ, ઘણું બધું અભ્યાસમાં પણ આવતું હતું, એના ઉપર ઘણા બધા મૂવીઝ પણ બન્યા છે, એટલે એના વિશે પણ આપણે જોવાનું છે, શીખવાનું છે. પરમાણુ છે, અણુઓનો અભ્યાસ કરવાનો છે. આમ કહેવા જઈએ તો ન્યુક્લિયર સાયન્સ કહેવાય છે. અને શું કહેવાય છે? Nuclear science. ત્યારબાદ તરંગ અને ધ્વનિશાસ્ત્ર વિશે અભ્યાસ કરવાનો છે કે જેમાં અવાજ છે, તરંગ છે, ફ્રીક્વન્સી છે, એના વિશે આપણે એમાં ઊંડાણપૂર્વક આપણે અભ્યાસ કરીશું. ત્યારબાદ ખગોળશાસ્ત્ર કે જેમાં અવકાશ અને તારાઓ વિશે અભ્યાસ કરવાનો છે. આપણા જ એક સરસ મજાના મિત્ર, મિત્ર જ કહેવાય, આપણા ભારત દેશના છે એટલે, પણ મોટા ભાઈ સમાન એવા શુભાંશુ શુક્લાભાઈ આપણે હમણાં હમણાં અવકાશમાં જઈને આવ્યા છે, તમને ખ્યાલ જ છે. અને એના વિશે આપણે એક સરસ મજાનો વિડીયો બનાવ્યો તો આપણે જોઈ લેજો તમે, બરાબર છે. ત્યારબાદનો ટોપિક છે આધુનિક, એટલે કે આધુનિક ફિઝિક્સ. એમાં શું ચર્ચા કરવાની કે ક્વોન્ટમ છે, સાપેક્ષતા અને રિલેટિવિટી. અત્યારનો ખૂબ જ ચર્ચિત ટોપિક છે, કારણ કે મેં જેટલું સાંભળ્યું છે એમાંનું એક સરસ મજાનું મૂવી ઇન્ટરસ્ટેલર જોવા જેવું છે. મેં હજુ જોયું નથી, પરંતુ એના વિશે મેં ઘણી બધી ચર્ચાઓ સાંભળી છે. એમાં કંઈક એક પ્રકારનું હોય છે કે એક દીકરી હોય છે, એના પિતા અવકાશમાં ગયા હોય છે ત્યાંથી પાછા આવે તો એમના માટે એવું હોય છે કે બહુ ટૂંકો સમયગાળો છે, પરંતુ પૃથ્વી ઉપરનો એ સમયગાળો ખૂબ જ વધારે થઈ ગયો હોય છે. એટલે આવા પ્રકારનું મૂવી છે, જોવા જેવું છે, તમે જોજો. આજે આ વિડીયો બનાવી તરત હું એ મૂવી જોવા જ બેસું છું, બરાબર? એટલે એના વિશે આપણે થોડી ચર્ચા કરશું, પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરશું. એટલે તમામ ટોપિક એવા છે કે જેના કારણે થઈને આખું ભૌતિક શાસ્ત્ર અત્યારે આખું વર્ક કરી રહ્યું છે, એના થકી આ બધું થઈ રહ્યું છે ભૌતિક શાસ્ત્રમાં, બરાબર? એના વિશે આપણે તમામ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, એમાં આપણે વાત કરીએ ભૌતિક રાશિની. ખૂબ જ મહત્વનો ટોપિક છે ભૌતિક વિજ્ઞાન માટે. શા માટે? આપણે જ્યારે ઊંડાણમાં જ્યારે ચર્ચા કરશું એટલે તમને ખ્યાલ આવી જ જવાનો છે. તો કે ભૌતિક રાશિ એટલે શું? કે કોઈ પણ ભૌતિક વિજ્ઞાનની એવી પરિમાણપાત્ર વસ્તુ કે જેને માપી શકાય અને એનું સંખ્યા પ્લસ એકમ દ્વારા પ્રદર્શન કરી શકાય, એટલે કે ભૌતિક રાશિ. યાદ રાખજો, ફરી એકવાર રિપીટ કરું છું, કોઈ પણ ભૌતિક વિજ્ઞાનની એવી પરિમાણપાત્ર વસ્તુ કે જેને માપી શકાય અને જેનું સંખ્યા પ્લસ એકમ દ્વારા પ્રદર્શન કરી શકાય, એટલે કે ભૌતિક રાશિ, બરાબર? એના મૂળભૂત એકમની આપણે થોડીક વાત કરીએ, મૂળભૂત રાશિની થોડીક ચર્ચા કરીએ, બરાબર? અને મૂળભૂત રાશિમાંથી બીજી કઈ રાશિઓ બની છે એની પણ થોડીક આપણે ચર્ચા કરીએ, બરાબર? એમાંની મૂળભૂત રાશિ અને એના એસઆઈ એકમ. કેવા? એસઆઈ એકમ. તો કે એસઆઈ એકમ એટલે શું, આવો પ્રશ્ન થાય. તો મિત્રો, એક નાનકડા ઉદાહરણ દ્વારા હું તમને સમજાવું, બરાબર? જેમ કે અહીંયા હું તમને કહું કે એક આપણે અંદાજિત આપણામાં કહેવાય છે કે આટલું એટલે 1 મીટર. બધી જગ્યાએ 1 મીટર એટલું ના થતું હોય ને, નાનું એવું ટેણિયું આપી દો, લ્યો એનું 1 મીટર એટલે આવડું જ થાય. એટલે શું એના અંદાજે એના અનુસરીને આપણે 10 મીટર કાપડ કે એવું કઈ લેવાના છીએ? ના. એટલે કે એવા એકમ કે જેનો ઉપયોગ તમામ જગ્યાએ થાય છે. આપણો દેશ હોય તો ભલે, બીજો દેશ હોય તો ભલે, તમામ જગ્યાએ માપન માટે જે સામાન્ય રીતે ઉપયોગ થાય છે એવા એકમ એટલે કે એસઆઈ એકમ, બરાબર? એની ચર્ચા કરીએ તો કે લંબાઈ, લંબાઈની સંજ્ઞા છે એલ અને એનો એસઆઈ એકમ છે મીટર. શું? મીટર, યાદ રાખજો. ત્યારબાદ દળ, દળ એને શું કહેવાય છે? એનો એકમ છે, એની સંજ્ઞા છે એમ, સ્મોલ એમ, અને એને એકમ છે કિલોગ્રામ. આપણે કહીએ ને કે આટલા વજનનું વજન અને દળ આમ છે, તમને સરખા જેવું લાગે પણ હકીકતમાં એના વચ્ચે ઘણો બધો ડિફરન્સ છે, યાદ રાખજો. આપણે કહીએ ને કે આટલા કિલોગ્રામ, આટલા ગ્રામ, તો કે બધી અમુક જગ્યાએ ગ્રામ વપરાય, અમુક જગ્યાએ કિલોગ્રામ વપરાય, અમુક જગ્યાએ મિલીગ્રામ વપરાતું હોય, અમુક જગ્યાએ સાવ માઇક્રોગ્રામ વપરાતું હોય, ઘણા બધી જગ્યાએ અલગ અલગ વપરાતું હોય, બરાબર છે? જેવી વસ્તુ એવો એનો એકમ, પરંતુ સામાન્ય રીતે આપણે કિલોગ્રામમાં વપરાતું હોય છે, બરાબર? કોઈ પણ વસ્તુ આપણે લઈએ એટલે આપણે શું કહીએ? કેટલા કિલોગ્રામ લીધું, આવું આપણે શબ્દ વાપરીએ છીએ ને. ત્યારબાદ સમય એટલે કે ટાઈમ, એનો એકમ છે સેકન્ડ. શું છે? સેકન્ડ. બીજા પણ એના એકમો છે, મિનિટ છે, કલાક છે, બરાબર? પરંતુ એસઆઈ એકમ કયો છે એનો? સેકન્ડ, યાદ રાખજો. ત્યારબાદ વિદ્યુત પ્રવાહ, એનો એકમ છે એમ્પિયર. ત્યારબાદનો છે ભૌતિક રાશિ છે તાપમાન, ટેમ્પરેચર, ટી વડે દર્શાવાય, સંજ્ઞા એને ટી છે. એનો એક એસઆઈ એકમ છે કેલ્વિન. શું છે? કેલ્વિન. ત્યારબાદ પ્રકાશની તીવ્રતા. તમે આ તો સામાન્ય રીતે તમે જોઈ જ ચૂક્યા હશો, ભણવામાં ક્યાંક ને ક્યાંક તમારા ઉપયોગમાં આવ્યું હશે. પ્રકાશની તીવ્રતા આ સામાન્ય રીતે ઓછો ઉપયોગમાં આવ્યો હશે, તો એનો એસઆઈ એકમ યાદ રાખજો કેન્ડેલા. શું છે? કેન્ડેલા. ત્યારબાદ પદાર્થની માત્રા. આપણે કહીએ છીએ ને કે આટલી વસ્તુ લીધી મેં, કે આટલા લીટર મેં આ લીધું, આટલા કિલોગ્રામ આ લીધું, એક પદાર્થની માત્રા જ છે, પરંતુ પદાર્થની માત્રા માપવા માટેનું એસઆઈ એકમ કયો છે? મોલ. શું છે? મોલ. તમે 11-12 સાયન્સ લીધું હોય ધોરણ 10 પછી, તો એમાં તમારે ઘણા અમુક ચેપ્ટર્સમાં આવે જ છે કે આટલા મોલ આ વસ્તુ, આટલા મોલ આ વસ્તુ, તો એમાં તમને વધારે ખ્યાલ આવે, બરાબર? આપણે એની ચર્ચા કરવાના છીએ. તો આ બધી એની મૂળભૂત ભૌતિક રાશિ થઈ. કેવી? મૂળભૂત, યાદ રાખજો. અને આમાંથી બનાવેલી બીજી રાશિઓ એટલે કે વ્યુત્પન્ન ભૌતિક રાશિઓ. કેવી? વ્યુત્પન્ન ભૌતિક રાશિ કોને કહેવાય? કે એવી રાશિઓ કે જે મૂળભૂત ભૌતિક રાશિથી બનેલી હોય, એટલે કે આ બધી મૂળભૂત ભૌતિક રાશિ છે, આમાંથી બનેલી નવી ભૌતિક રાશિ એટલે વ્યુત્પન્ન ભૌતિક રાશિઓ. એની થોડીક ચર્ચા કરીએ. એમાંની પહેલી જ એટલે કે ક્ષેત્રફળ, એરિયા. શું છે? ક્ષેત્રફળ, અંગ્રેજીમાં એરિયા કહેવાય. એનો એક એકમ શું છે? Metre square. Metre square એટલે કે મીટર ગુણ્યા મીટર, બરાબર? કારણ કે ક્ષેત્રફળ માપવા માટે લંબાઈની જરૂર હોય, પહોળાઈની જરૂર હોય, બરાબર છે? તો તમને એમ થાય સેન્ટીમીટર સ્ક્વેર ના લખી શકાય? લખી શકાય, પરંતુ સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતો એકમ કયો? Metre square. અહીંયા છે ને મીટર, એવી રીતે અહીંયા મીટર સ્ક્વેર. ત્યારબાદ ઘનફળ માટે શું છે? ઘનફળ માટે એટલે કે વોલ્યુમ, એના માટેનો એસઆઈ એકમ છે મીટર ક્યુબ, મીટરનો ઘન. ત્યારબાદ તો કે ગતિ. ગતિમાં પાછું બે આવે, જો ઝડપ અને વેગ, બરાબર છે? તો એની આપણે વાત કરીએ, આમ બધું તમને સરખા જેવું લાગે કે ગતિ, ઝડપ, વેગ, આમ તમને લાગે સરખા જેવું, પણ એના વચ્ચે ઘણો બધો ડિફરન્સ છે, ઘણો બધું અંતર છે વચ્ચે, બરાબર? તો એનો એકમ છે મીટર ભાગ્યા સેકન્ડ, એટલે કે મીટર પ્રતિ સેકન્ડ, આપણે આવો શબ્દ વાપરીએ છીએ, બરાબર? ત્યારબાદ પ્રવેગ. શું છે પ્રવેગ? તો કે પ્રવેગ એટલે તો કે એનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ત્યારબાદ બળ. બળ એટલે ફોર્સ, એનો એસઆઈ એકમ શું છે? તો કે ન્યૂટન. શું છે? ન્યૂટન. ત્યારબાદ વાત કરીએ દબાણ. આ બળની વાત કરીએ તો એનો એકમ ન્યૂટન તો છે, પણ એનું કંઈક આવું પણ થાય, એમ એ. આપણે ખાસ આપણે ભણી ચૂક્યા છીએ, અભ્યાસમાં આવતો તો કે એફ બરાબર એમ એ, આવું આપણે ભણી ચૂક્યા છીએ કે એફ બરાબર, આ એનું સૂત્ર છે અને એના ઉપરથી જ એનો એકમ આપણે નક્કી કરવામાં આવ્યો છે. જ્યારે ઊંડાણમાં ચર્ચા કરશો એટલે હું તમને સમજાવીશ. ત્યારબાદ દબાણ. દબાણની આપણે વાત કરીએ તો એનો એસઆઈ એકમ છે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, અથવા તો એને પાસ્કલ પણ કહી શકાય છે, બંનેનો ઉપયોગ થાય જ છે, બરાબર? ત્યારબાદ ઉર્જા અથવા તો કાર્ય.
એટલે કે વર્ક, બરાબર? એનો એસઆઈ એકમ શું છે? તો કે જૂલ છે. શું છે? જૂલ. પણ ખાસ મિત્રો એ વસ્તુ યાદ રાખવાની કે આ તમામે તમામ જે છે વ્યુત્પન્ન ભૌતિક રાશિ, એના એકમો, એની ભૌતિક રાશિઓ, એના એસઆઈ એકમ મૂળભૂત ભૌતિક રાશિઓ છે એમાંથી બનાવવામાં આવ્યા છે, બરાબર છે? આમાંથી આ બધા એસઆઈ એકમ બનાવવામાં આવ્યા છે અને તમામે તમામ આમાંથી એક પણ એકમ મને એવો નથી લાગતો કે જે આપણા અભ્યાસક્રમમાં ના આવ્યો હોય, બરાબર? આપણે ધોરણ 10 સુધી તમે ભણ્યા છો ને ત્યાં સુધીમાં આ બધે બધા એકમો ક્યાંક ને ક્યાંક તો આવી ચુક્યા છે, બરાબર છે? તો મિત્રો એવી જ બીજી વ્યુત્પન્ન રાશિઓ, એમાંની પહેલી રાશિ પાછી લઉં કે પાવર. શું છે? તો કે પાવર. એનો એકમ શું છે? તો કે વોટ. શું છે? વોટ. ત્યારબાદ તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એનો એસઆઈ એકમ છે તો કે વોટ, વોલ્ટ. આમાં વોટ અને આમાં વોલ્ટ યાદ રાખજો, આમાં ભૂલ પડી શકે એમ છે પાવર અને વિદ્યુત સ્થિતિમાનના તફાવતમાં. ત્યારબાદ અવરોધ આર વડે દર્શાવાય છે, એની વાત કરીએ એનો એકમ છે ઓહમ. શું છે? તો કે ઓહમ. ત્યારબાદ વિદ્યુત ભાર શું છે? વિદ્યુત ભાર, એને ક્યુ વડે દર્શાવાય, એનો એકમ છે કુલંબ. શું છે? કુલંબ. ત્યારબાદ છે આવૃત્તિ, એનો એસઆઈ એકમ છે હર્ટ્ઝ. ત્યારબાદ ઘનતા, એનો એકમ છે કિલોગ્રામ પ્રતિ મીટર ઘન. શું છે? કિલોગ્રામ પ્રતિ મીટર ઘન. ત્યારબાદ અવરોધકતા, તો એનો એકમ છે ઓહમ મીટર. હવે યાદ રાખજો મિત્રો, અમુક એકમ આવે છે ઓહમ પ્રતિ મીટર, ઓહમ પ્રતિ મીટર સ્ક્વેર, તો આ બધામાં ઘણો ફરક છે. અહીંયા ગુણાકારમાં છે ઓહમ મલ્ટીપ્લાય એટલે કે ગુણાકારમાં મીટર છે અને અહીંયા ભાગાકારમાં મીટર હોઈ શકે, મીટર સ્ક્વેર હોઈ શકે, મીટર ક્યુબ હોઈ શકે, એટલે એમાં ભૂલ ના થાય. મહત્વનું એ છે કે આ તમામે તમામ વ્યુત્પન્ન એકમ હોય કે એસઆઈ એકમ હોય, કઈ રીતે આવ્યા છે, શેના ઉપરથી આવ્યા છે, કેવી રીતે બનાવવામાં આવ્યા, એના વિશે હું તમને ખાસ ચર્ચા કરવાનો છું, પણ અત્યારે નહીં, આવનારા વિડીયોમાં, આના પછીના વિડીયોમાં એની ચર્ચા કરવાનો છું, એ શીખવવાનો છું, એની અભ્યાસ આપણે કરવાના છીએ. અને હા, એ પણ પાછો ઊંડાણમાં, કેવો ઊંડાણમાં ચર્ચા કરવાના છીએ, તો જોતા રહેજો, હસતા રહેજો, રમતા રહેજો. અને હા, ખાસ કરીને એવું બધું ન રમતા, કારણ કે સાતમ આઠમનો પાછો તહેવાર ચાલે છે, એટલે એટલું બધું ના રમતા કે આ બધું પાછું ભૂલાઈ જાય, બરાબર? આ મોબાઈલ પાછું વેચવાનો વારો એવું પાછું ના કરતા, બરાબર? એટલે ખાસ કરીને આ બધી ચર્ચા આપણે આવનારા વિડીયોમાં કરવાના છીએ. અને મારો પ્રયત્ન એવો રહેશે કે એક અઠવાડિયાની અંદર ઓછામાં ઓછા 2 થી 3 વિડીયો તમારા સુધી બનાવીને પહોંચાડી શકું, પરંતુ કોઈ કારણોસર ના પણ આવી શકે તો ચિંતા નહીં કરવાની, તમારે કોમેન્ટ કરતું રહેવાનું, જેથી કરીને મને એમ લાગે કે નહીં, મારા બધા મિત્રો જાગતા રહે છે, બરાબર? બાકી સાતમ આઠમમાં તો એ રમો, આરામ કરો, જલસા ખાઈ પીને જલસા. તો મળીએ છીએ આવનારા નવા વિડીયોમાં, ત્યાં સુધી હસતા રહો, રમતા રહો, શીખતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.